હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ફરી હું એકવાર નવી રેસીપી લઈ આવી છું, જે શિયાળામાં બનતી ખૂબ જ ટેસ્ટી અને ખસ્તા પૂરી પણ કહી શકાય, મેથી પૂરી પણ કહી શકાય. અને હાલ તો શિયાળામાં મેથી ખૂબ જ ખાવામાં આવે છે, તો તેની પૂરી બનાવીશું આપણે આજે. મેં ઉત્તરાયણ માટે બનાવી છે સ્પેશિયલ નાસ્તા માટે. તમે જોઈ શકો છો કેટલી ખસ્તા પૂરી બને છે. તો આપણે સ્ટાર્ટ કરીએ પૂરી બનાવવાનું. સૌ પહેલાં મેં મેથી લીધી છે અઢીસો ગ્રામ, જે સારી રીતે સાફ કરી કાપી પાણીમાં નિતારીને લઈશ. પાણીમાં નિતારવાથી નીચે મેં માટી બાટી ચોંટી હોય તે નીચે રહી જાય છે. આ રીતે આપણે તારવી લેવાની. પછી મેં લોટ લીધો છે બે કપ. લોટમાં આપણે હવે મસાલા કરીશું. આ પૂરી ખૂબ જ ટેસ્ટી બને છે. તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એમાં એડ કરીશું હળદર, જીરું એક ચમચી, અડધી ચમચી મરચું. બાળકો માટે બનાવું છું એટલે ઓછું મરચું નાખીશ, તમે તમારી હિસાબથી નાખી શકો છો. આમાં તલ નાખીશું આપણે એક ચમચી. ખસ્તા પૂરીમાં તલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે એમાં મીઠું નાખીશું. અજમો મેં લીધો છે અહીંયા અડધી ચમચી, જે હાથેથી આ રીતે મસળીને આપણે એડ કરીશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તે બધા મસાલા મિક્સ કરતા રહેવાનો. ખોડ એડ કરીશું આપણે એક ચમચી આમાં. રીતે મિક્સ કરી અને મેં ખાવાનો સોડા જે આવે છે એ એડ કર્યું છે. તેલનું મોણ કરી આપણે સારી રીતે મિક્સ કરી દઈશું લોટ. અને હવે તેમાં જે મેથી આપણે કટિંગ કરીને રાખી હતી તે એડ કરીશું. મેથી એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈશું લોટને. આ રીતે તમે મે પૂરી બનાવીને રાખો તો ઉત્તરાયણના દિવસે જ ચા નાસ્તો કે અલગથી પણ બાળકો ખાઈ શકે. જે ઉત્તરાયણમાં ધાબે ચડી આ રીતનો નાસ્તો લઈ જઈએ તો ખૂબ જ મજા પડી જાય. આ રીતે થોડું થોડું પાણી રેડી અને લોટ બાંધી લેવાનો છે આપણે. આમાં તમે બેસન પણ એડ કરી શકો છો, બાજરાનો લોટ પણ એડ કરી શકો છો, એ તમારા ઉપર આધારિત છે. મેં અહીંયા એકલા ઘઉંનો લોટ જ લીધો છે. એકલા ઘઉંના લોટની જ પૂરી બનાવીશ હું અહીંયા. આ રીતે લોટને સારી રીતે જે આપણે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ બાંધી લેવાનો. પણ મેં આમાં ખોડ પણ એડ કરી છે, મેથી પણ એડ છે, એટલે થોડું થોડું પાણી છૂટશે એના લીધે થોડો લોટ તમને ઢીલો લાગે. આ રીતે સારી રીતે મિક્સ કરી બાંધી થોડું તેલ રેડી અને સેટ કરી લેવાનો લોટને.
તમે જોઈ શકો છો, આ રીતની પૂરી બનાવી તમે દસ દિવસ પણ સ્ટોર કરી શકો છો પૂરીને. ખૂબ જ સારી રીતે તૈયાર કરી લેવાનો લોટને. હવે આપણે પૂરી વણી અને પૂરી કટિંગ કરી લેશું. તમે જે શેપ આપવો હોય તે શેપ આપી શકશો પૂરીનો. તમે જોઈ શકો છો, પૂરી વણી લેવાની છે આપણે. મેં અહીંયા બે જ શેપમાં પૂરી, એક પૂરીની શેપમાં બનાવી છે અને એક જે આપણે શક્કરપારાનો શેપ આવે છે તે પણ આપી શકાય. આ રીતનો ગ્લાસ લઈ લેવાનો, જાણ નાનો મોટો ગ્લાસ તમે કોઈ પણ લઈ શકો છો. આ રીતે પૂરી વણી અને કાઢી લેવાની છે. રીતની બધી પૂરી વણી લેવાની. આ પૂરી તમે માર્કેટમાંથી લાવો તે બી સરસ બને છે, જે મેથીવાળા ખાખરા પણ હોય તે રીતની લાગે છે સ્વાદ. મેં પહેલાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું ગેસ પર. મીડિયમ ફ્લેમ, થોડું હાઈ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરીશું, જે ખસ્તા બનશે કડક પૂરી. તમે ચા સાથે પણ ખાઈ શકો અને અલગથી એકલી પણ ખાઈ શકો છો આ પૂરીને. પૂરી એડ કરો એટલે ગેસ થોડો ધીમો સેજ રાખવાનો, વધારે હાઈ નહીં રાખવાનો, કારણ કે વધારે હાઈ કરશો તો પૂરી આપણો કલર જલ્દી ચેન્જ થઈ જશે અને અંદરથી થોડી કાચી રહેશે અને ખસ્તા નહીં બને બિલકુલ. જોઈ શકો છો, પૂરી આપણી તળાઈ ગઈ છે. સારી રીતે તળી લેવાની અને જ્યાર સુધી મેથી હોય છે ત્યાર સુધી મારા ઘરે આ પૂરી બેથી ત્રણ વાર બનતી જ હોય છે, ચા સાથે પણ અને બાળકો નાસ્તામાં પણ બાળકોને તમે આપી શકો છો. અને આ પૂરીની એક ખાસિયત છે કે તમે સ્ટોર કરીને રાખી શકો છો દસથી પંદર દિવસ સુધી. આ રીતની પૂરી બનાવી તમે સ્ટોર કરીને રાખી શકો છો. મેં આ બીજી આ રીતનો શેપ આપ્યો છે રોટલીને, તમે એ પણ હું ફ્રાય કરી લઈશ. એ અલગ અલગ શેપ આપ્યા છે મેં. આ રીતનો નાસ્તો તૈયાર કરવો ખૂબ જ હેલ્ધી હોય છે અને ઉત્તરાયણના દિવસે તો આપણે માર્કેટમાંથી પણ અલગ અલગ નાસ્તા લાવતા હોઈએ છીએ, તો આ રીતે ઘરે બનાવવું અને ખાવું ખૂબ જ હેલ્ધી હોય છે. તે ફ્રાય કરી લેવાની પૂરીને. તમે જોઈ શકો છો, આનો કલર ચેન્જ થઈ જશે અને એટલું ક્રન્ચી બને છે ને તો એકલા હાથે પણ બાળકો ખાઈ શકે છે. અને તે ફ્રાય કરી અને લઈ લેવાનું છે. કાગળમાં નીકાળી તેલ નીકળી જશે. તમે જોઈ શકો છો, મેં આ આપણી પૂરી, તમે જોઈ શકો છો, આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. ખૂબ જ ક્રન્ચી અને ક્રિસ્પી બન્યો છે. હાથ વડે પણ તમે તોડી શકો છો. તમે જોઈ શકો છો, ચા સાથે આ ખૂબ જ ટેસ્ટી લાગે છે નાસ્તામાં. તો રેસીપી ગમી હોય તો લાઈક કરો, કમેન્ટ કરો કે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much આવા નવા વીડિયો જોવા માટે.